નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આરએમએસ કોલેજમાં એકસો એક્યાસી અભયમ દ્વારા જાગૃતિ માટે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ હાજર રહી હતી. આ કાર્યક્રમમાં મહિલાઓની સલામતી અને મહિલાઓને કોઈપણ પ્રકારની સમસ્યા કે મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે અંગે ખૂબ જ સરસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અદ્ભુત કાર્યક્રમ ગુજરાત પોલીસની મહિલા પોલીસની ટીમ દ્વારા યોજવામાં આવ્યો હતો.
મારું નામ છે પિનલ પટેલ. હું બાપોદ પોલીસ સ્ટેશન એકસો એક્યાસી અભય મહિલા હેલ્પલાઇનમાં કાઉન્સિલર તરીકેની ભૂમિકા ભજવું અ, ભજવું છું. અ, આજ રોજ આરએમએસ કોલેજમાં વન એટી વન અભયમ અવેરનેસ માટેનો કાર્યક્રમ રાખેલો હતો. એમાં સૌથી વધારે વિદ્યાર્થી સ્ટુડન્ટ્સ હાજર હતા અને એમને એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન વિશે માહિતી આપેલી છે અને એકસો એક્યાસી એપ્લિકેશન ડાઉનલોડ કરાવી છે કે કોઈપણ મુશ્કેલીમાં હોય તો એની ટાઈમ એમને હેલ્પ પ્રોવાઈડ થતી હોય છે, એના વિશેની માહિતી આપવામાં આવેલી છે. અને આરએમએસ કોલેજની વિદ્યાર્થીનીઓએ સારી એવી એપ્લિકેશન ડાઉનલોડ કરી છે અને એ લોકોને એકસો એક્યાસી અભયમ હેલ્પલાઇન વિશેની માહિતી ખૂબ સારી લાગી છે. અને આજ રોજ અ, અ, મહિલા સુરક્ષા દિવસ અંતર્ગત આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવેલી છે.
કયા પોલીસ સ્ટેશનમાં?
અ, બાપોદ પોલીસ સ્ટેશનથી.
શું નામ છે?
પિનલ પટેલ, એકસો એક્યાસી કાઉન્સેલર.